નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં એક માહિતી લઈ લઈએ. 1 જુલાઈ 2020થી 31 ડિસેમ્બર 2020 સુધીના 1000 પ્રશ્નોની જે પીડીએફ છે 130 પાનાની, જો તમે એ ડાઉનલોડ કરવા માગતા હોય તો ફક્ત 20 રૂપિયામાં ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. ત્યાંથી બીજા પ્રશ્નોની પણ પીડીએફ મૂકેલી છે, જેમાં 6000 પ્રશ્નો જીકેના તેમજ 1500 ભૂગોળના પ્રશ્નોની પણ પીડીએફ મૂકેલી છે, જે તમે 10 રૂપિયામાં ખરીદી શકશો. તો ચલો મિત્રો, હવે ટાઈમ ન બગાડતા આજના વિડીયોના પ્રશ્નોની શરૂઆત કરીએ. શરૂઆત કરીએ આજના પ્રશ્નથી. ભારતનું બંધારણ પાર્ટ નંબર 21. ટોટલ 25 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 25 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. 501 નંબરનો ક્વેશ્ચન, મફત અને ફરજિયાત શિક્ષણ અધિનિયમ 2009 અને ભારતના બંધારણનો કયો અનુચ્છેદ મફત અને ફરજિયાત શિક્ષણનો ઉલ્લેખ કરે છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, અનુચ્છેદ 21A. આગળનો question, Juvenile Justice Care and Protection of Children Act 2015 મુજબ કેટલી ઉંમરના વ્યક્તિને બાળક ગણવામાં આવ્યું છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, એટલે કે 18 વર્ષથી નીચે ગંભીર ગુનાના કેસમાં 16 વર્ષ. આગળનો ક્વેશ્ચન, રાષ્ટ્રીય લઘુમતી પંચમાં કેટલા સભ્યો હોય છે? તો રાષ્ટ્રીય લઘુમતી પંચમાં ટોટલ 5 સભ્યો હોય છે, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. હાલ ભારત સરકાર દ્વારા કેટલા સમુદાયોને લઘુમતી સમુદાય તરીકે જાહેર કર્યા છે? 6. રાષ્ટ્રીય લઘુમતી પંચ અધિનિયમ કયા વર્ષમાં બન્યો? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, 1992માં. 1989માં બનેલ અનુસૂચિત જાતિ અને જનજાતિ અત્યાચાર અટકાવ અધિનિયમના અમલીકરણ માટેના નિયમો કયા વર્ષમાં ઘડાયા? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે 1995માં. રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગનું ગઠન કયા કેસના આધારે થયું? બી ઓપ્શન, ઇન્દ્ર સવાનેક કેસના આધારે રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગનું ગઠન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? Justice RN Prasad. Loknayak Jayaprakash નારાયણે ગ્રામ પંચાયતને મંત્રીમંડળ અને ગ્રામ સભાને ખાલી જગ્યા સાથે સરખાવ્યા છે. સી ઓપ્શન, ધારાસભા સાથે.
ગાંધીજીના કહેવાથી ભારતના બંધારણમાં ભાગ 4 રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં અનુચ્છેદ ખાલી જગ્યામાં ગ્રામ પંચાયતની રચના માટેની જોગવાઈ કરવામાં આવી. 510માં સી ઓપ્શન 40. શહેરી સ્થાનિક સ્વરાજના ત્રિસ્તરીય માળખાને તેના સરકારી પ્રતિનિધિઓ સાથે જોડો. ઓપ્શન આપેલા છે. ચાર ઓપ્શનમાંથી કયા ઓપ્શન સાચો જવાબ પડે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, એટલે કે પહેલામાં સી મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર, નગરપાલિકા ચીફ ઓફિસર, નગર પંચાયત તલાટી મંત્રી. આગળનો ક્વેશ્ચન, ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ હતા. રાજકીય હકોમાં કયા અધિકારોનો સમાવેશ થાય છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, ઉપયુક્ત તમામ, એટલે કે મતાધિકાર, ચૂંટણી લડવાનો અધિકાર, સરકારી નોકરી મેળવવાનો. કોઈપણ ક્ષેત્રને અનુસૂચિત ક્ષેત્ર જાહેર કરવાની સત્તા કોને હોય છે? 514માં બી ઓપ્શન રાષ્ટ્રપતિની. પીઆઈએલ એ શું છે? પીઆઈએલ શું છે? Public interest litigation. ભારતના મુખ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. ભારતના બંધારણનો અનુચ્છેદ 244(1) કોના વહીવટનું વર્ણન કરે છે? આદિવાસી વિસ્તારો. ભારતના પ્રથમ પછાત વર્ગ કમિશનના અધ્યક્ષ કોણ હતા? એ ઓપ્શન કાકા સાહેબ કાલેલકર. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉત્કર્ષ માટેનો સંદર્ભ બંધારણના કયા અનુચ્છેદમાં આપવામાં આવે છે? ચાર ઓપ્શન આપેલા છે. સાચો જવાબ રહેશે બી ઓપ્શન 14(4) અને 16(4માં. એમિકસ ક્યુરીનો અર્થ શું થાય છે? એમિકસ ક્યુરીનો અર્થ શું થાય છે? કોર્ટનો મિત્ર. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. કેન્દ્રીય માહિતી પંચમાં મહત્તમ કેટલા માહિતી કમિશનરની નિયુક્તિ કરી શકાય? 10. સામાન્ય ખરડો પસાર કરવા જ્યારે સંસદના બંને ગૃહોની બેઠક બોલાવવામાં આવે છે ત્યારે સંયુક્ત બેઠકનું અધ્યક્ષસ્થાન કોને આપવામાં આવે છે? એ ઓપ્શન લોકસભાના અધ્યક્ષશ્રીને.
માનનીય ગવર્નરશ્રીને હોદ્દાના શપથ કોણ લેવડાવે છે? માનનીય મુખ્ય ન્યાયાધીશ શ્રી નામદાર હાઈકોર્ટ. ભારતમાં બંધારણમાં મૂળભૂત અધિકારોનું તત્વ કયા અન્ય દેશના બંધારણને ધ્યાનમાં લઈને અમલ સામેલ કરેલ છે? B option America. And last question, 42મા બંધારણીય સુધારાને કારણે શામાં ફેરફાર કરવામાં આવેલ હતો? સાચો જવાબ રહેશે આમુખમાં. તો મિત્રો, આ હતા આપણા આજના 25 ક્વેશ્ચન. 25 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.